રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એકવીસમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ પ્રસંગે છોટાઉદેપુર ખાતે પ્રવેશ કરાવવા આવી રહ્યા છે. તે અંગે વાલીઓમાં અને શિક્ષકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. આવો સાંભળીએ વાલીઓ તેમજ શિક્ષકો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
કન્યા કેળવણી મહોત્સવના નિમિત્તે છોટાઉદેપુરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ પધારનાર છે. એ નિમિત્તે મારી દીકરીનું એડમિશન કરાવેલ છે. અમને ખૂબ ઉત્સાહ લાગણી.
નામ?
રાઠવા હેમસિંહભાઈ બલાજી.
છોટાઉદેપુર ખાતે ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એકવીસમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે પીએમ શ્રી તાલુકા શાળા છોટાઉદેપુર ખાતે આજરોજ પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર શાળા પરિવારે સંપૂર્ણ તૈયારી કરી દીધેલી છે અને વહીવટી તંત્ર પણ સજ્જ છે. અને આજે અમે બધા પણ શિક્ષકો અને શાળાઓનો તમામ જગ્યાએ વાલીઓ સહિત ઉત્સાહનો માહોલ ફેલાઈ ગયેલો છે અને આજરોજ બાલવાટિકા ધોરણ એકના બાળકો પ્રવેશ કરવાના છે છોટાઉદેપુર ખાતે.
નામ?
રાકેશ કુમાર એમ પટેલ, મહામંત્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, છોટાઉદેપુર.